Olpad તાલુકાના કુડસદ ગામ ખાતે સરકારના પંદરમું નાણાં પંચના વર્ષ બે હજાર એકવીસ બાવીસ અન્વયે નવા Panchayat ભવનનું અનાવરણનો કાર્યક્રમ યોજાયો હતો. તાલુકા કક્ષાની ગ્રાન્ટમાંથી રૂપિયા સત્તાવીસ લાખના ખર્ચે નવનિર્મિત કુડસદ ગ્રામ પંચાયતનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તેમજ જૂની પીવાની પાણીની ઓવરહેડ ટાંકીનું પચીસ લાખના ખર્ચે અનાવરણ કરવામાં આવ્યું. જોકે આ કાર્યક્રમમાં ઉપસરપંચ મહેબૂબ ડાભી, સરપંચ યોગેશભાઈ લિંબાચિયા, ગ્રામજનો, આગેવાનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આ લોકાર્પણનો ખર્ચો પંદરમાં નાણાં પંચમાં બે હજાર એકવીસના અંદર કરવામાં આવેલો હતો, દરખાસ્ત કરવામાં આવેલી હતી. જ્યારે જે તે સમયના સરપંચ સેનાજ ડાભી હતા, સેનાજ બાનુ ડાભી હતા અને તે પછી યોગેશભાઈ લિંબાચિયાના અંદરમાં આ Panchayat ભવન બનવામાં આવ્યું છે.
કઈ રીતનો આજનો કાર્યક્રમ?
હાલનો કાર્યક્રમના અંદર ટૂંકી નોટિસના અંદર અમે ફોન દ્વારા દરેક મારા કુડસદ ગામના પટેલ ભાઈઓ, હરપતિ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ, અમારા સમૂહ શક્તિ વિસ્તારમાંથી દરેક ભાઈઓને અમે ફોન દ્વારા અમે ટૂંકી નોટિસના અંદર બધા જ અહીંયા ઉપસ્થિત રહ્યા, હાજર રહ્યા અને પ્રોગ્રામ સારી રીતના પતી ગયો.
Vijay Yadav, R N news, Kudsad.